જય શ્રી કૃષ્ણ મિત્રો આજે સાતમ અને સોમવારનો શુભ દિવસ છે આ સંયોગ ભાગ્યે જ બને છે ભગવાન શિવની પૂજા આરાધના કરવા માટેનો આ દિવસ સૌથી શ્રેષ્ઠ દિવસ છે આ દિવસે ભગવાન શિવની પૂજા આરાધના મંત્ર જપ કે કથા જો સાંભળવામાં આવે તો ભગવાન ભોળાનાથની અસીમ કૃપા પ્રાપ્ત થાય છે ભગવાન ભોળાનાથ અત્યંત ભોળા છે તેનું નામ સ્મરણ કરવા માત્રથી જ તેના ભક્તોના તમામ દુઃખ કષ્ટ દૂર કરી દે છે મિત્રો આ શુભ દિવસે આ વિડીયોમાં આપણે ભગવાન શિવને પ્રિય એવી ઓમકાર ચાલીસાનો પાઠ કરીશું ઓમકાર ચાલીસાનો પાઠ કરવાથી ચારેય પદાર્થ ધર્મ અર્થ કામ મોક્ષની પ્રાપ્તિ થાય છે એવું શુભ ફળ આપનાર ભગવાન ભોળાનાથને પ્રિય એવા ઓમકાર ચાલીસાનો પાઠ કરી આજના દિવસને પાવન બનાવીએ બોલો ભગવાન ભોળાનાથ ની જય શ્રી ગુરુ પદ પદ મન પર સિંહ રથ હોય અતિધારી કહો ઓમ યશ દેયો જગ પુરુષાર્થ ચારી બંધો વેદ નિધાન સત ચિત પરમાનંદમયી જે આશ્રય સબ જ્ઞાન હરો સમસ્ત કલેશ સોય जय नर मुनि सब तव अनुगामी निधान महिमावन्त अनन्त महाना चतुरानन तुमरो तीनों लोक सृष्टि उपजाय विष्णु करे तव बल जगपालन शंकर करे अनन्त संहारन जब असुरन बहु पीडितकि नहे अभयदानम देवनदिनहे तव स्वरनाद महाबलवान चो महान आकाश जो सुमरे पावे मनराच पागे ओम सुन भूत पिशाच સાથક કરે કામ ના જોઈ તવ જપ કર પૂરી તબ હોય હોય નાથ જો કૃપા તુમ્હારી પ્રાપ્ત સકલ દુર્લભ કચુ નાહી જો હોય શ્રદ્ધા ભક્તિ અગાધિ તો મીટે પીરા ના સબ વ્યાધિ કિરતી તુમ્હારી ફેલી સંસારા अन्तसमय हो भव पारा जय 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 ओमकार गोसाई तुमहि गायत्री उपजाय तुमहि तिन लोकन के कारण, करो सदा भवबन्ध निवार वेद पुराण सदा यश गावे सुरनर मुनि सब ध्यान लगावे तुमहि सीत संतन के हितकारी, ಚಾರೋ ಯೋಗ ಮಹಿಮಾ ತವ ಪಾರಿ ನಿರ್ಬಲ ನಿರ್ಧನ ಕೇ ರಕ್ತ ಜನನ ಕೇ ನವನಿಧಿ ಸಬ ಸಿತನ ಕೇ ದಾ ತುಮ ಪ್ರಾಣಿ ನೆ ಭಾಗ್ಯ ವಿಧಾತಾ ತವ ಇಚ್ಛಾ ಬಸ ಸಬ ಜಗ ಪಹಿಲ ಸಕೆ ನೈ ನಿರಗುಣ ರೂಪ ನ ದಿಖಾಯಿ ಸಗುಣ ರೂಪ ಶೋಭಾ ಅಧಿಕಾರಿ ಹಂಸ ವಿರ ವಿವಿಧ ರತನ ಬನ ಮಾಲಾಧಾರಿ ಕೌಸ್ತುಭ ಮನಿ ಜೇಹಿ ಮಾಹಿ ಸಂಭಾರಿ ಉದ್ಧವ ಅಕಾರ ಸಮ ಅಧೋ ಭಾಗ ಜೆ ರಹಿ ಮಕಾರ ॐ स्वरूप ध्यान कर जोड़ी बंधन मुक्त सुखी सो होय और देवता चितन लावे केवल ॐ सुमरी सुख पावे ॐ समान मंत्र नहीं कोई अक्षर ब्रह्म कहावे सोई दान धर्म तीर्थ व्रत जेते ॐ जपे पावे फल મન એકાગ્ર ઓક કર ધ્યાન પાવે ફલ ગોદાન સમાન મન હિ મન સુમરન ચૌકિનહ સોઈ નર સહ જગ જગ જીતા સર્વશ્રેષ્ઠ શુભ ઓમ કહાવા સબ મંત્ર જે અંતર્ભાવા એક સહસ્ર જાપ ફલ ભારી વૈભવ સિદ્ધિ મિલે સુખકારી बारह सहस्र करे अनुष्ठान पावे मोक्ष परम कल्याण निर्गुण सगुण स्वरूप अनन्ता महिमा जानि न को सुरसन्ता ॐ नाम सुमिरनोकरहि सो नर सब दुख सागर तरहि जोयः पठ चालीसा कोय सीति सब काम अभिसा પાઠ કરે પ્રતિદિન એકબાર શો કરો ગુખ રહે ન સંસાર યહ દસ બાર પઢે નર કોઈ શરીર વ્યાથી રહે નહીં કોઈ જો સો બાર પઢે મન લાઈ તો પાવે નર સુખ અધિકાય ઓમ બ્રહ્મ હૈ સબ સુખદાતા કાઠી દુખ દારી દ્રવિ ન હરતા दास पर प्रभु कृपा कीजे भोग मोक्ष सुख संपत्ति दीजे ओम ब्रह्म परमात्मा निराकार साकार सिद्धि बुद्धि दायक सतत प्रणवो बारंबार बोलो श्री महादेव जय हर हर भोलानाथ जय तो मित्रों ખૂબ જ સુંદર શબ્દોમાં આપણે સાંભળી ઓમકાર ચાલીસા ઓમ એ હિન્દુ ધર્મનો પ્રાચીન મંત્ર છે સૃષ્ટિના સર્જન સમયે પ્રકૃતિમાં પ્રથમ સ્પંદન દ્વારા જે શબ્દ ઉત્પન્ન થયેલ તે જ મંગળકારી પ્રણવરૂપ ઓમ છે ઓમ જ પરબ્રહ્મ પરમાત્મા છે ઓમ આકાશ સ્વરૂપ આકાશ સમાન અરૂપ આકાશ સમાન સર્વવ્યાપક અદૃશ્ય અને સમાવિષ્ટ છે બધે વિસ્તરેલો અને બધામાં સમાયેલો છે એ પુરાણ પુરુષ છે સર્વથી પ્રાચીન અને અવિનાશી બ્રહ્મ સ્વરૂપ છે એ આકાશરૂપ બ્રહ્મ વાયુ સમાન સર્વમાં સ્થિર છે નિત્ય સ્પંદમાન છે વાયુ સમાન સર્વ જીવોનો પ્રાણદાતા વેદ સ્વરૂપ અને જ્ઞાનમય છે ઓમકાર એ બધા મંત્રોનો અધિપતિ અને સર્વશ્રેષ્ઠ બીજ મંત્ર છે બધા સ્થાવર જંગમ પ્રાણીઓ અને પદાર્થોનો રસ પૃથ્વી છે પૃથ્વીનો રસ જળ છે અને જળનો રસ ઔષધિ છે ઔષધિનો રસ મનુષ્ય અને મનુષ્યનો રસ વાણી છે વાણીનો રસ રૂચા છે અને રૂચાનો સાર સામ છે સામનો સાર ઉદગીથ છે આ ઓંકાર બધા રસોનો રસ છે તથા તમામ સારોનો સાર છે અને પરમાત્માનું પ્રતિક હોવાના કારણે પરમાત્મા સમાન ઉપાસનીય છે ઓમ દ્વારા જ પરબ્રહ્મ પરમાત્માને પ્રાપ્ત કરી શકાય છે આ ઓમકારની જ ઓમકારથી જ સ્વર્ગની પ્રાપ્તિ થાય છે જન્મ મરણના બંધનો છેદી ભવસાગર પાર કરાવનાર અને અંતે મોક્ષ આપનાર બ્રહ્મ સ્વરૂપ ઓમ જ તારક મંત્ર છે કાશીમાં મરણ પામનાર મનુષ્યોને ભગવાન શંકર આ મહામંત્ર ઓમથી જ મોક્ષ આપે છે બધી ભાષાઓ શબ્દો ધ્વનિઓ વર્ણો વગેરેના ઉદ્ભવ ઓમકારથી જ થયો છે વેદોનું સૂક્ષ્મ તત્વ પણ ઓમકાર જ છે ગાયત્રીની વ્યાહુતિઓ પણ ઓમકારથી જ ઉત્પન્ન થઈ છે ઓમ સર્વ વિરાટ સ્વરૂપ છે ઓમ વગર કોઈ વિદ્યા નથી ઓમ વગર સર્વ સાધનાઓ વ્યર્થ છે યજ્ઞાદિ કર્મ પણ ઓમકાર દ્વારા જ સંભવિત છે ઓમકારમાં ત્રણે દેવો ત્રણેય લોક ત્રણેય વેદ તથા ત્રણેય અગ્નિઓ રહેલા છે ઓમકારના પ્રથમ અક્ષર અકારમાં ઋગ્વેદ અને ગાર્હ પ્રત્યાગ્નિ તથા પૃથ્વી અને પ્રજાપતિ બ્રહ્મા રહેલા છે ઓમકારના બીજા અક્ષર ઓકારમાં યજુર્વેદ દક્ષિણાગ્નિ આકાશ અને દેવ શ્રેષ્ઠ ભગવાન વિષ્ણુ વિદ્યમાન છે માત્રા મ કારમાં સામવેદ સ્વર્ગ આહ્વાનીય અગ્નિ અને પરમદેવ ભગવાન શંકર પ્રતિષ્ઠિત છે અને ચોથી અર્ધમાત્રામાં અથર્વવેદ સમર્તક અગ્નિ ચંદ્રલોક તથા ઓમકાર વાચક પર બ્રહ્મ છે આ પ્રકારે સૌર મંડલ આકાશ પૃથ્વી નિહારિકાઓ વગેરેથી યુક્ત સમસ્ત દ્રશ્ય અદ્રશ્ય જગત ઓમકારથી જ ઉત્પન્ન થયેલા છે ભગવાન સૂર્ય ઓમ અક્ષરનું વ્યક્તરૂપ છે ઓમકારના પ્રભાવથી જ ભગવાન સૂર્ય સંપૂર્ણ વિશ્વને તપાવે છે ઓમકારમાં અકારના દેવતા અગ્નિ છે ઓમકારના દેવતા વાયુ છે અને મકારના દેવતા સૂર્ય છે ચોથી અર્ધમાત્રાના દેવતા વરુણ છે આ તમામ માત્રાઓના પ્રત્યેકના ત્રણ ત્રણ મુખ છે એટલે ઓમકારને બાર કળાઓવાળો કહેવામાં આવે છે આ કાર પીળા રંગનો રજો ગુણવાળો કહેવાય છે ઉકાર શ્વેતવર્ણ અને સતો ગુણવાળો કહેવાય છે અને મકાર કૃષ્ણવર્ણ તથા તામસ ગુણોવાળો કહેવાય છે સર્વાંદ આપનાર અને કલ્યાણકાર ઓમકારની ઉપાસના જપ કરનાર અખૂટ ભંડાર ઐશ્વર્ય રીતિ સિદ્ધિ જ્ઞાનને પામી છે તેની મનોકામના પૂર્ણ થાય છે ઉચ્ચ સંતતિ પ્રાપ્ત કરે છે તેના જન્મ જન્માંતરના પાપો નાશ પામી પુણ્યનો ઉદય થાય છે અને તે મોક્ષનો અધિકારી બને છે અનેક વ્રત ઉપવાસ પૂજન આદિથી જે ફળ પ્રાપ્ત થાય છે તેનાથી અનેક ગણું ફળ કેવળ ઓમકારની ઉપાસના કે જપ કરવાથી પ્રાપ્ત થાય છે તો મિત્રો આ હતું ઓમકાર ચાલીસા અને ઓમનું મહાત્મ સુંદર શબ્દોમાં તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યું જે સાંભળવું તમને જરૂર ગમ્યું હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ભોળાનાથ ઓમ નમ શિવાય જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ